હળવદ તાલુકાના જુદા જુદા ત્રણ ગામની કુલ મળીને ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ સત્યાવીસ વીઘા સરકારી જમીન પચાવી પાડવા માટે કૌભાંડ કરવામાં આવ્યું છે, જે બાબતે બે મહિલા સહિત કુલ નવ સામે ફરિયાદ નોંધાઈ છે. હળવદના મામલતદાર અલ્પેશભાઈ ભટ્ટ, ઉંમર વર્ષ પંચાવને હાલમાં હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે રમેશભાઈ કોળી, છગનભાઈ ધારિયા પરમાર, બીજલભાઈ કોળી, દલાભાઈ ડાભી, દિનેશભાઈ વનાણી, માવજીભાઈ રાઠોડ, જસુબેન કોળી, મંજુબેન કોળી તથા વનાણી હમીરભાઈની સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે વર્ષ બે હજાર સોળના માર્ચ મહિનાથી વર્ષ બે હજાર વીસના જુલાઈ મહિના સુધીના સમયગાળા દરમિયાન આ લોકો દ્વારા સરકારી જમીનને પોતાના નામે કરવા માટે થઈને ખોટા સરકારી રબર સ્ટેમ્પ બનાવીને ખોટી સહીઓ તથા ખોટા સક્ષમ અધિકારીના હુકમ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ સત્યાવીસ વીઘા જેટલી જમીન આ ત્રણ ગામની જે થાય છે તે પોતાના નામે કરી લેવામાં આવી છે. આ બાબતે મામલતદારે નોંધાવેલ ફરિયાદ આધારે હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને પોલીસે આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી છે.